મજામાં? હા, તો વ્યવસ્થિત બેસી જાઓ. ચલો, તાલી પાડો. ચલો, વાર્તા સાંભળવી છે? હા, તો વ્યવસ્થિત બેસો બધા. અમારા સામે ધ્યાન રાખજો હો. મોઢામાં આંગળી નહીં નાખવાની. વાર્તાનું નામ છે દલો તરવાડી. દલો તરવાડી. વાર્તાનું નામ શું છે? હા, હવે હું કરું હો, જોજો તમે. મારી વહુને બહુ રીંગણ ભાવે. શું ભાવે? રીંગણ. તો ચલો, હું નાના નાના રીંગણ વેણવા જાઉં હો. રીંગણ, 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 રીંગણ વેણવા જઉં છું હો. હા, આ વાડીમાં મસ્ત રીંગણ છે. હા, અરે ના રીંગણ. પણ વાડીમાં તો માલિક દેખાતા નથી, તો શું કરું? વાડી બેન, વાડી બેન, તમારા જોડેથી રીંગણ લઉં? તો પોતે ને પોતે જવાબ આપે, લઈ લે, બે ચાર કેમ, 10-12 લો. લાવો. લે, તારા માટે રીંગણ લાયો. રીંગણનું શાક બનાવી તો રીંગણ બહુ મીઠા લાગ્યા. તો બીજા દિવસે બી એની વહુ કે, હવે આજે બી રીંગણ લઈ આવો. તો બીજા દિવસે બી દલાભાઈ જાય છે. વાડી બેન, વાડી બેન, રીંગણ લઉં બે ચાર? પોતે ને પોતે મનમાં જવાબ આપે, બે ચાર કેમ, 10-12 લો. ફરીથી લીધા. પછી પાછું ફરીથી શાક બનાવ્યું. હવે માલિક આયા. કોણ આવ્યું?
માલિક.
રીંગણ કેમ ઓછો થાય?
અમારી વાડીમાં રીંગણ કેમ ઓછા થઈ ગયા છે? વાડીમાં કોઈ આવે છે? શું લઈ જાય છે? એ પણ ખબર નથી પડતી મને. વાડી બેન, આજે પણ વાડીના રીંગણા ઓછા થઈ ગયા છે. કોણ રીંગણા લઈ જાય છે? આ તો ચોરને પકડવો જ છે. ગમે એવું થાય પણ ચોરને પકડ્યા વગર રહવું નથી.
આજે બી કોઈ દેખાતું નથી. ચલો, ફરીથી પાછું. વાડી બેન, વાડી બેન, રીંગણા લઉં બે ચાર? લઈ લો, 10-12. પકડો મને.
એ આ તો ચોરને પકડી પાડ્યો. બહુ માર રીંગણા લઈ ગયો. કોણ લઈ ગયું? આપણો ચોર પકડાઈ ગયો ને?
ચલો, ચલો.
ચલો, અમે પોચા કરી નાખીશું કુવા. હા.
બચાવો, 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 બચાવો.
ભાઈ, કુવા ભાઈ, ડૂબકી ખવડાવું બે ચાર?
જતો બોલો. હા.
હા, ખવડાવો ચાર પાંચ.
બાપા.
હા, ડૂબકી ખવડાવી.
પ્લીઝ, હવે નહીં લઉં. હવે તમારી વાડીમાંથી રીંગણ નહીં લઉં. મને માફ કરો.
હવે નહીં લઉં, મને બહાર કાઢો.
એ આ.
હા. તો હવે ખબર પડી કે કોઈની વસ્તુ હોય તો એને પૂછ્યા વગર લેવાય ચોરી કરાય
નહીં.
નહીં.
ચલો, મજા આવી?
હા.
તાલી પાડો. બાય, ચલો.